લુઆલાબાના ગૃહમંત્રી રોય કોબાએ બત્રીસ લોકોની મોતની પુષ્ટિ કરી છે જી હા મિત્રો તો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો દક્ષિણ પૂર્વીય કોંગો લોકતાંત્રિક ગણરાજ્ય ડીઆરસી ના ભયાનક પુલ દુર્ઘટના થવા પામી છે કોલંબાર ની ખીણ ધસી પડતા આખો પુલ નીચે તૂટી પડ્યો હતો અને આશરે બત્રીસ લોકો ના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા વીસ લોકો ને હોસ્પિટલ માં એડમિટ કરવામાં આવ્યા છે આ ઘટના લુઆલ બાલ પ્રાર્થના મુલંડો શહેર માં કમાન્ડો માઇન્ડ થવા પામી હતી અને આ ઘટના નો વિડીયો હાલ સોશિયલ મીડિયા માં ખુબ જ વાયરલ થઈ રહ્યો છે તો બીજી તરફ લુઆણા બાર ના ગૃહ મંત્રી રોહિત કોબાએ બત્રીસ લોકો ના મોત ની પુષ્ટિ કરી છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે તમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર